વર્તમાન પરિસ્થિતિની હું વાત કરું તો ગુજરાતમાં તમને શિક્ષણનું સ્તર કેવું લાગી રહ્યું છે?
ગુજરાતમાં શિક્ષણનું સ્તર, પ્રદીપભાઈ, જે પ્રમાણે અત્યારે વધી રહ્યું છે, સારું થઈ રહ્યું છે. તમે માનશો, ઇન્ડિયાની ફર્સ્ટ બાયોટેકનોલોજી યુનિવર્સિટી ગુજરાતમાં છે. ગુજરાતની અંદર જ્ઞાન કુંજ પ્રોજેક્ટ છે, જેમાં સરકારી સ્કૂલોની અંદર ઇન્ટરેક્ટિવ પેનલ્સ લાગી ગયા છે. ગુજરાતની અંદર ગુણોત્સવ ચાલે છે. ગુણોત્સવ એટલે કે આઈએએસ ઓફિસર્સ ગવર્મેન્ટ સ્કૂલ્સમાં જઈને છે ને એ ક્વોલિટી ચેક કરે છે. ગુજરાતની અંદર ઇન્ડિયાની પહેલી ફોરેન્સિક યુનિવર્સિટી બની છે ગાંધીનગરની અંદર. વર્લ્ડની પહેલી સંસ્કૃત યુનિવર્સિટી સોમનાથની અંદર છે. ગુજરાતની અંદર તમને જાણીને એ પણ આનંદ થશે કે ગુજરાત બહુ જ ઓછા રાજ્યોમાંનું એક રાજ્ય છે જેમાં ચાર ભાષાઓમાં શિક્ષણ આપવામાં આવે છે: ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ અને સંસ્કૃત. એટલે આપણે થોડા નેગેટિવ નહીં, જો પોઝિટિવ થઈએ તો ગુજરાતની અંદર એજ્યુકેશન બહુ સરસ જ છે.
હેલો મિત્રો, આવા જ શોર્ટ્સ અને આવા જ પોડકાસ્ટ વધારે જોવા માટે તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.